ભગવો લેરાયો છે દસ વર્ષ સુધી દિલ્હીમાં કોંગ્રેસે કામ કર્યું ત્યાર પછી પંદર વર્ષ સુધી આમ આદમી પાર્ટીની સત્તા દિલ્હીમાં રહીતી હતી પણ દેશની જનતા એ ફરી એક વખત નરેન્દ્રભાઈ મોદીના અને અમિતભાઈ શાહના નેતૃત્વમાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને સંપૂર્ણ સ્પષ્ટ બહુમતી સાથે દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લેરાય છે જેના સંદર્ભે રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા જે વિધાય વિજયના વધામણા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને એની ખુશી અહીં થઈ રહી છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પર એની કેવી અસર થશે કોંગ્રેસનું નામ છે અસ્તિત્વ મટી ગયું છે

ભારતીય જનતા પાર્ટી ખૂબ જંગી બહુમતીથી દિલ્હીની વિધાનસભાની ચૂંટણીમાં જીત મેળવી છે આપના દિગ્ગજ નેતાઓ કેજરીવાલજી અને મનીષ સિસોદીયાજીની પણ ખૂબ જંગી હાર થઈ છે અને એની સામે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓ ખૂબ બહુમતીથી જીત્યા છે દરેક લોકો મફતની રેવડી અને ભ્રષ્ટાચારને જાણી ગયા છે આપની નીતિને સમજી ગયા છે અને એટલા માટે થઈને જ સત્યાવીસ વર્ષ બાદ ફરીથી એકવાર ભાજપ

આપના બધા જ ભ્રષ્ટાચારો આપની બધી ખોટી પોકળ મફતની વાતો એ બધું જ ખુલ્લું પડી ગયું છે ને એને લીધે થઈને એમના તમામ દિગ્ગજ નેતાઓ ઊંડી હારથી દિલ્હીમાં હારી ગયા છે ત્યારે સૌ કાર્યકર્તાઓને ખૂબ આનંદ છે ખૂબ હર્ષો ઉલ્લાસ છે ને એના માટે થઈને આજે રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા અહીં ફટાકડા ફોડીને ઉજવણીનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો છે